ગુજરાતનું ગોંડલ છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ રહ્યું છે અને અનેક વખત આપણે જોતા આવ્યા છે કે ગોંડલની અંદર અવારનવાર અનેક એવી ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે થોડા સમય અગાઉ યુટ્યુબર બની ગજેરાની પણ ધરપકડ કરવામાં આવી હતી અને આ ઘટનાના સંદર્ભમાં કોંગ્રેસના અગ્રણી દિનેશ પાતર અને તેની સાથે પાટીદાર યુવક પિયુષ રાદડિયા છે તે લોકોની પણ ક્યાંક કટકાયત કરવામાં આવી હતી પરંતુ જ્યારથી જે વકીલ છે દિનેશ પાતર તેમના ઉપર માનસિક રીતે ટોર્ચર કરવામાં આવ્યું છે તેમના પણ ઘણા બધા વિડીયો સામે આવ્યા હતા હવે આ જ વાતને લઈને દલિત સમાજ પણ મેદાને આવ્યો છે શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ બંની ગજેરાની જારથે ધરપકડ કરવામાં આવી છે ત્યારથી દિનેશ પાતળ અને તેની સાથે પાટીદાર યુવક પિયુષ રાદડિયા છે તે લોકોની પણ અટકાયત કરવામાં આવી હતી આપણે જોયું હતું કે દિનેશ પાતળની અચાનક જ તબિયત બગડી હતી એટલા માટે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા ને ત્યાં જ તેમને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને તેની સાથે પોલીસ ઉપર અનેક એવા ગંભીર આક્ષેપ લગાવ્યા હતા અને બાદ પાટીદાર યુવક છે પિયુષ રાદડિયા તેમને પણ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા પરંતુ ક્યાંક આ વાતને લઈને દલિત સમાજના આગેવાન શું કહી રહ્યા છે તે પણ જય ભી નમોબુધાય મિત્રો હું દેવદાંગરાય મુછડિયા જિલ્લા પ્રમુખ સમાજના અનુસૂચિત જાતિ સમાજ જુનાગઢ જિલ્લા આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે ગોંડલનું હમણાં વાતાવરણ ખૂબ ગરમ છે અને આપણા રાજુભાઈના દીકરાનું અપહરણ થયા પછી ગોંડલમાં જાણે કે સીઝન એવી હોય એ ટાઈપનું વાતાવરણ છે મારે આપ સૌને દુઃખ સાથે કહેવું છે કે આપણા એડવોકેટ દિનેશ પાતક ને પોલીસે બે ગુનામાં આરોપી બનાવી દીધા છે અને દિનેશભાઈના કાલે જામીન થયા છે કાલે રાતે મારે એમની સાથે વાત થઈ છે અને એમને ખૂબ જ પાણી પીવડાવીને એટલા ટોર્ચર કરવામાં આવ્યા છે પીઆઈ પરમાર અને વડોદરા દ્વારા કે જાણે દેશમાં કાયદો વ્યવસ્થા ન્યાયતંત્ર કંઈ હોય નહીં અને જાણે ગોંડલના અમુક કહેવાતા ધારાસભ્યોને એનો પરિવાર છે એ જ સર્વે સર્વો હોય એ રીતે આખું વાતાવરણ ખડું થઈ ગયું છે એટલે અમારા દીકરાને તમે દુઃખી કર્યો છે તો અમે તમને જવાબ આપશું એના ભાગરૂપે આપણે આવતા મહિને એક લાખ દલિતોનું સંમેલન ગોંડલ મુકામે કરવા જઈ રહ્યા છીએ આપણે આગલા એપિસોડમાં પચાસ હજાર ગયા હતા હવે આ વખતે એક લાખ લોકો લઈને જવાના છે આ પંદર દિવસનો હું મારો પ્રવાસ નક્કી કરું છું આખા સૌરાષ્ટ્રના તમામ આગેવાનો સાથે મિટિંગ કરી સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની મુલાકાત લઈ અને આપણે જૂન મહિનામાં તારીખ ડિક્લેર કરશું અને એક લાખ દલિતોનું બાઇક રેલી સંમેલન ગોંડલમાં છાતી ઉપર ચડીને અને તમે અલ્પેશ અલ્પેશ હતા ત્યારે જે તમે કાચ ફોડવાના નાટક કર્યા હતા એવા તમે કરજો તમે તમારા બાપના પેટના હોવ તો તમે કરજો હું તમને ચેલેન્જ આપું છું કે તમે કરજો નાટક હવે અમે આવતી મહિને દિનેશ વાતક ન્યાય નહીં મળે દિનેશ પાતરને જે જે લોકોએ ટોચર કર્યા છે જે પોલીસ અધિકારીઓ હોય એ અધિકારીઓની સામે ગુના દાખલ નહીં થાય ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે તમારી લડાઈ જયરાજસિંહની છે તમારી લડાઈ પાટીદાર સમાજની છે તમારી લડાઈ તમારી સુધી રાખો તમે તમારી લડાઈને અમારા સમાજ સુધીના પહોંચાડો અમે કાંઈ પંગળ્યું નથી બહી એટલે હવે અમે આવીએ છીએ આવતા મહિને અને હું ગૃહમંત્રીને સીએમ સાહેબને મળવા જવાનું છું અને આ રજૂઆત કરવાનું છું સમાજના આગેવાન તરીકે કે આ કેટલા અંત યોગ્ય છે આ થોડું કઈ બિહાર છે ગુજરાત છે ભાઈ અને કાયદામાં ન્યાય ભાગવાનો દરેક અધિકાર છે એટલે અમારા દિનેશ હવે પોલીસ અટક કરે ગુનામાં અને રાજકોટ બે હાથ જોડી કહું છું કે મર્યાદામાં રહ્યો મર્યાદાની બહાર ના જાવ બાકી દેશમાં સુપ્રીમ છે હાઈકોર્ટ છે અને ત્યાં પછી કોઈ છે ને વાયરાડો કપાયો મૂકવા આવતું નથી જેથી તમારી ઉપર આવશે ને તેથી બધા ઊંચા હાથ દે એટલે જે જે તમે ચાપડું કરતા કે એને તલવા ચાટતા હોવ તો મર્યાદામાં કાયદાની મર્યાદામાં રહી તમે પોલીસ ભૂલી ના જાઓ કાયદાની મર્યાદા તમે ભૂલી ના જાઓ બાકી તમને તમારો જયરાજ છે કે તમારો ગણેશ ક્યાંય બચાવવા નહીં આવે કાયદો જયારે શસ્ત્રો ઉગામશે ને ત્યારે ઘેર બેહવાનો વારો આવશે એટલે પોલીસ અધિકારીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારી મર્યાદા મળ્યો અને ખાસ કરીને પરમારને બે ને બે ને કઉસુ તમારી મર્યાદા મર્યો એટલે હવે આવતા મહિને જૂન મહિનામાં આપણે દલિતોનું એક લાખ દલિતો નું સંમેલન ગોંડલ કરવા જઈ રહ્યા છીએ અને હવે જેનામાં તાકાત હોય અમને રોકી બતાવે જય ભીમ નમો ઉદય જે પ્રમાણે આપણે જોયું એ પ્રમાણે કે ગોંડલમાં ફરી એક વખત દલિત સમાજ છે તે ભેગો થવાનો છે આ જે સમગ્ર ઘટના સામે આવી છે એને જ લઈને હવે દલિત સમાજ છે તે મેદાને આવ્યો છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક અને કરવાનું ભૂલશો નહીં નમસ્કાર